અખિલેશ સર્કલ મંદાર કોલોનીમાં આવેલા શરમાળીયા દાદાના મંદિર ખાતે નાગપંચમીની ઉજવણી કરવામાં આવી હતી. અખિલેશ સર્કલ મંદાર કોલોની પાસે આવેલા શરમાળીયા દાદાના મંદિર ખાતે નાગપંચમી નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. નાગપંચમી નિમિત્તે શરમાળીયા દાદાના મંદિર ખાતે મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા, જેમણે નાગપંચમીનું પૂજન અર્ચન કરી ધન્યતા અનુભવી હતી.
બાર દરવાજે દીવા કરે છે, હજી ખબર નથી ઘણાને દીવા હું કામ કરે છે. આજ એ આપણા ખેતલા નાગની હાજરી છે. દાદા ખેતલો આવ્યો છે ત્યારે ભાવથી દાદાને રમાડતા રમાડતા અને પછી દિવાળીના દિવસે આવો ખેતલો ને હાલી નીકળે. જગત આખામાં એક દીવો થતો તો લંકાની માલિપા, જેને દીવા દાંડી કહેવાય. પણ ખેતલો નાગ કે હવે અહીંથી હાલું અને ધનવતી નામની નાગણીને સાહેબ આજની તારીખમાં દિવાળીના દિવસે પ્રભાતનો પળ થાય ને આપો ખેતલો નાગ સાહેબ ખીચડી જન્મ થઈ ગયો છે બાપ. ધનરવતી નામની નાગણીને જ પેલો પડસો આવ્યો હતો કે જગતમાં હું આવ્યો છું ને પણ.